Banaskantha જિલ્લાના વાવ તાલુકાના ટડાવ ખાતે શીતળા માતાજીના સાનિધ્યમાં ગૌઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજ ગોધામ મહાતીર્થ પથમેડા સંચાલિત શીતળા માતા ગૌનંદી તીર્થધામ ટડાવના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ એવં ત્રિદિવસીય નવચંડી યજ્ઞનું આયોજન તારીખ 1 ફેબ્રુઆરી 2024થી 7 ફેબ્રુઆરી 2024 સુધી આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે દર્શનનો લાભ લેવા સર્વે ભાવિક ભક્તોજનોને આ પ્રસંગે પધારવા કથા શ્રવણ તેમજ દર્શનનો લાભ લેવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય ગૌ માતા, જય ગોપાલ. અત્યારે શીતળા માતા નંદી ગૌશાળા તીર્થધામ ટડાવ ખાતે શ્રીમદ ભાગવત કથાનું સરસ આયોજન ચાલી રહ્યું છે. શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ તારીખ 1/2/2024થી 7/2/2024 સુધી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વક્તા તરીકે હું શ્રી ગૌતમભાઈ ભાગવતાચાર્ય પૂજ્ય ઋષિજી વ્યાસાસને વિરાજમાન છું અને એ શ્રીમદ ભાગવત કથા અંતર્ગત એ ભાગવત કથાની અંદર તારીખ 3/2/2024ને શનિવારના રાત્રે 9 કલાકે સરસ ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એ કાર્યક્રમની અંદર, એ ભવ્ય સંતવાણીની અંદર, ડાયરાની અંદર નામી અનામી અનેક કલાકારો આવી રહ્યા છે. દેવાયતભાઈ ખાવડ, પરબતભાઈ રાવલ, નીતિનભાઈ બારોટ, જયમંતભાઈ દવે, અનેકાની કલાકારો તેમાં ઉપસ્થિત રહેશે. તો આપણે સૌ આવો એ ભાગવત કથાને નંદીઓના સંવર્ધન માટે આપણે કાર્યને આગળ ધપાવીએ. આપણે સૌ નંદીની સેવામાં જોડાઈએ. 100 ગાયોની સેવા કરતાં જે ફળ મળે એ એક નંદીની સેવા કરતાં એ ફળ આપણને પ્રાપ્ત થાય છે. તો આવો આપણે સૌ એ ભાગવત કથામાં જોડાઈને આપણે નંદી ભગવાનની સેવા કરીએ.